સવારથી અત્યાર સુધીમાં એકસો ત્રેપન તાલુકામાં વરસાદ પડ્યો. આજે સુરતના પલસાણામાં સૌથી વધુ ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. વાવ, કલ્યાણપુરમાં ત્રણ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. વલસાડમાં બે પોઈન્ટ છોતેર ઇંચ, થરાદમાં બે પોઈન્ટ બોતેર ઇંચ વરસાદ પડ્યો. આજે ગઢડામાં બે પોઈન્ટ બોતેર ઇંચ, વાપીમાં બે પોઈન્ટ અડસઠ ઇંચ વરસાદ પડ્યો. લખતરમાં બે પોઈન્ટ ચુમ્માલીસ ઇંચ, બરવાળામાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ, ખેરગામમાં બે ઇંચ જેટલો, પોરબંદરમાં એક પોઈન્ટ ત્રાણું ઇંચ, બારડોલીમાં એક પોઈન્ટ નેવ્યાશી ઇંચ, ધ્રોલમાં એક પોઈન્ટ પાસઠ ઇંચ, ભાવનગરના મહુવામાં એક પોઈન્ટ પાસઠ ઇંચ વરસાદ, છોટાઉદેપુરમાં એક પોઈન્ટ ચોપન ઇંચ, સુત્રાપાડામાં એક પોઈન્ટ પચાસ ઇંચ, રાણાવાવમાં એક પોઈન્ટ છેતાળીસ, વ્યારામાં પણ એક પોઈન્ટ છેતાળીસ ઇંચ વરસાદ. સુરત શહેરમાં અને નવસારીમાં એક પોઈન્ટ બેતાળીસ ઇંચ, ધરમપુરમાં એક પોઈન્ટ બેતાળીસ ઇંચ, સુઈગામમાં એક પોઈન્ટ છવ્વીસ ઇંચ, હાંસોટમાં એક પોઈન્ટ છવ્વીસ અને ચોર્યાસીમાં એક પોઈન્ટ બાવીસ ઇંચ વરસાદ આજે વરસ્યો. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે વરસાદનું જોર વધુ જોવા મળ્યું છે કે બપોર બાદ હજી પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ વધુ જોવા મળી રહ્યો છે. કચ્છમાં પણ ઘણા બધા વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. બપોર બાદ હવામાન વિભાગ તરફથી સત્તાવાર આંકડા જાહેર કરવામાં આવશે. ચાર વાગ્યા સુધીના આંકડા છે. ખેરગામમાં બે ઇંચ જેટલો, પોરબંદરમાં એક પોઈન્ટ ત્રાણું ઇંચ, બારડોલીમાં એક પોઈન્ટ નેવ્યાશી ઇંચ, ધ્રોલમાં એક પોઈન્ટ પાસઠ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ભાવનગરના મહુવામાં એક પોઈન્ટ પાસઠ ઇંચ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી છે હજી પણ કેટલાક દિવસ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારો સાથે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો કે જ્યાં ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. મહેસાણાથી સમાચાર. ધોધમાર વરસાદમાં પ્રી મોન્સૂન પ્લાન ધોવાઈ ગયો. મહેસાણામાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. મામલતદાર કચેરી રોડ પર વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી થઈ. મામલતદાર કચેરી રોડ ઉપર પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. સ્કૂલ પાસે જ ઘૂંટણસમા પાણી ભરાતા વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડી. વરસાદના કારણે સ્કૂલની અંદર પણ પાણી ભરાઈ ગયા છે.